ભાઈ ભાગી ભરતાની નાખવું હોય કે ગાડલા ને ગોદડા ને રૂપિયા ને દાણા ને બાણા ને બધું નાખ.
કે બળતરા ન કરાય ને ઉંદરડીની દવા પેન ઉપાડી લેવાય. મને બહુ ગમ્યું. મારો હગો ભાઈ છે. ફેશન છે અત્યારે. આમ જુઓ, સૂર્યમુખી જોરદાર છે ભાઈ, એક નંબર. આમ જુઓ, મસ્ત જોરદાર.
ખાઈ ગયા લાવ.
ટમેટો ફાઇનલી બહુ મોટું થઈ ગયેલ છે ભાઈ. એ રે ભાઈ, હા, ફાઇનલી આપણે પાલકની ભાજીમાં આવી જશે ને પાલકની ભાજી લઈ જવાની છે, એટલે કે પાંદડા તોડતો હતો. ફેમિલી છે ને સાડા બાર સમય થઈ ગયો છે, સાડા બાર. અને મારા હાહુ ને મારા હાહરા છે ને વેલજીભાઈની ખબર કાઢવા આવે છે. મારો ભાઈ એ આવા તરીકાનો મને ફાઇનલી છે ને ગામમાં જઈને આવ્યો છું. મારા મામી, મારા હાહરા ઓલા પણ બે ગયા, એની છોડી જાય. એ લે લે લે, શું છે?
સહેતા નથી ભાઈ.
ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં થશો ને મજામાં રહેવાનું. અમારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને મારા વાલા કાયતરા અમારા ધનજીભાઈ મોઢામાં ખવડાવી દે એમ છે અને કાયતરા ખાવાના છે, તો તમને બતાવી દઉં. આમ જુઓ, મસ્ત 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 કાયતરા છે આ અમારા. અને હેઠે છે કેરીયું, પછી કેરીયું થી નાન્યું નહીં હો, મોટિયું બરાણ કા ધનજી? આવી એવડ્યું એવડ્યું કેરીયું પડે યાર, ખાગઠિયું વેસવ્યું તો હા એવડ્યું કેરીયું પડે, બોલો. અને આમ જુઓ કાયતરા કેવા પાકી જાય, ફૂલ આમ ફૂલ મીઠા કે કેવા લાગે તને? હે, મસ્ત લાગે ને? તો ધનજીભાઈ નિહાળે જાય છે ને તે નિહાળે કાયતરા લીધા તો મેં કીધું પાડી દો, એટલે પાછું બીજા નહીં ખરો તો તું ખા દે હો, હો ને હોય એમ તો કે હા એમ.
વાહ.
ચાલો તો હાલો કન્ટિન્યુ. તો મારા ભાઈને આજમાં થઈ ગઈ છે રજા, અત્યારે છે ઘરે, એટલે કે કાલમાં સાંજના ભાઈ એવા સાડા સાત વાગે એવા અંધારું છું ને એવા ઘરે પી ગયા, મતલબ મેં એમ. તો ઘરે વિયાવેલા છે, દવા શરૂ રાખવાની છે. ભાવનગર એક મગજનું દવાખાનું હોય ને એના બતાવવા જવાનું થાય, એવું બધું છે. તો ચાલો બધું ઘણું બતાવીશું તમને, બન્યા રહેજો.
પેલા તો જય માતાજી બધાને.
વાહ,
હવાર હવારમાં
હમ
તમે તો કેરીઓ ને કાતરાનું ખાઈ લીધું, અમારે તો કઈ ખાવાનું નહીં.
નહીં ખાવાનું?
નહીં.
હું જાઉં હમણાં. તો હું હમણાં છે ને મિત્રો એને કાંઈકનું કંઈક બકાલો અથવા લીલોતરી આ તે આસો ડૂસો કાંઈક કાંઈકનું કંઈક શાક બંને લઈ આવી દો, પછી કહેતી નહીં બેન રોવા દેતો કૃષ્ણ નેન્સી.
જાવની કંઈક લઈ આવો ની અત્યારમાં.
નેન્સીને હે લુગડા બદલાવા.
હા તો બદલાઈ દેતા એમ છે, બેનને કપડાં બદલાઈ દેતા રોવે ને ભાઈને પછી ઓલા ભાઈને કહેવાય જો કેવલ પાછો રોહે કરે તા તો ને.
સાવ છું
હાલો તો હું જલ્દી જલ્દી લઈ આવું એને હાટુ કંઈક બકાલો. હા તો મિત્રો ફાઇનલી હું છે ને વિનોદભાઈની હારે આવ્યો છું એક જગ્યાએ બકાલો લેવા.
હા.
આમ તો ઓય બાપા, એ મધની મેં આખે ભટકાણી. આ ઓલું શું છે? ઓલું મિત્રો સૂર્યમુખી છે, ટમેટા છે, રીંગણી છે, કોથમરી, ફુલેવર, કોબી, બધી વસ્તુ મળે અહીંયા.
સૂર્યમુખી હે.
બોલો હું બકાલ લેવા આવ્યો, હું એક સૂર્યમુખી દેખાડી દઉં ફ્રેન્ડને. હો ભાઈ, આમ જો ટમેટા મારા વાલા, ટમેટા કેટલા બોલો,
એક નંબર
હા, રીંગણા જોરદાર છે, ટમેટા છે, સોળી, આમ જુઓ ગવાર હેતે સોડા, ઈ સોડા ગવાર બધી ફેશન છે અત્યારે.
ગવાય છે, સોડા છે, લોકડી છે ભાઈ.
આમ જુઓ સૂર્યમુખી જોરદાર છે ભાઈ, એક નંબર. આમ જુઓ મસ્ત જોરદાર.
ખાઈ ગયા લાવ પોપટ ખાઈ ગયા ન પડે.
ટમેટા પાકે છે એ લે મિત્રો. ફાઇનલી પોપટ ખાઈ જાય, આપણે અડાઈ નહીં ને કોઈ હું મને કોક કે તું લઈને બીજો જલ દીકરા બીબડાઈ કે આપણે અડવું નહીં, પણ બાકી પોપટ ખાઈ જાય, કાંઈ વાંધો ના. તો ફાઇનલી તો આ બધા ગવાર છે. આમાં આ પાછો સોડો છે તો આ ને આ છે એ ગવાર છે. સૂર્યમુખી તો ઉગે છે. આ થોડો જાંબુડો
પછી ધોળા જાંબુડા નહીં, લાલ લાલ ગુલાબી જાંબુડા છે. નથી
ગુલાબી છે
ફૂટી ગયેલા નથી.
એ ભાઈ, ધોળા છે તો એવું છે
હવે નહીં, ગુલાબી છે. અવડા અવડા થાય આંબુડા ખાઈ જાય ને તો તમને એમ થાય વાહ એમ એવડે એવડે થાય, હાથમાં હાથ જોડે લાંબા લાંબા થાય.
એ લે લે
હાલે હાલે બે દી પેલા ખાધું આદત નથી, ખૂટી ગયા.
એવું છે મિત્રો. બોલો લાંબા થાય એમ કે. અને રીંગણા રીંગણા આવી જશે આમ જો તમને કદાચ ને દેખાય તો છે ને, મસ્ત હે ભાઈ, બહુ મીઠાઈ છે. શાક ખાવીને લીધા તો અહીં વાલાન, આ વાલાનો કોન્ટેક્ટ નહીં પણ આ ભાઈનો કોન્ટેક્ટ કરો કે તો નહીં, આ ભાઈનો કોન્ટેક્ટ કરો કે એટલે એમ દાદા પાસે પુગાડી દે એમ કા.
મારો નહીં, મારો મારા દાદા નું ખેતર તો થાય.
આમ જો સી જોતું હોય બોલો.
કેમ હે પણ
સોળી હતી મારો ભાઈ, આમ જો સોળી બેસ્ટ મસ્ત અત્યારે આવી. આ કવો, આ પાછું ઓલું, આ શું કહેવાય, બદામડી નહીં દારમડી. કુબી આમ જુઓ, કુબી મારા વાલા બતાવું તમને
ફુલેવર છે એલા, કોબી નહીં, કોબી છે.
નહીં, આ તો કુબી છે, આ કુબી છે આમ જુઓ. અને ફુલેવર બતાવું હજી.
આયા આયા આયરો આવડો આવડો
ઓવા બાપા આમ જો આ કવડો ફુલેવરો, તો આ ફુલેવર છે બોલો. મેં પહેલી વાર ફુલેવર જિંદગીમાં જોયું આવું તેલા.
વાહ, કેવડું મોટું.
ઓ મિત્રો ફાઇનલી બહુ મોટું થઈ ગયું છે હવે.
કેમ
એ રે ભાઈ, આઈલી એક વખત રેસીપી બનાવવાની છે આપણે, આ તોડીને ડાયરેક્ટ આમ જો કટિંગ. તો ફાઇનલી આપણે પાલકની ભાજીમાં આવી જશે અને પાલકની ભાજી લઈ જવાની છે, એટલે કે પાંદડા તોડતો હોય તો ભાજી તાત્કાલિક બની જાય ને ફટાફટ, એવું કરવાનું છે. ચાલો તો પાલકની ભાજી તોડી લઈ જલ્દી. કેમ વિનોદભાઈ એમ કરું ને? આમ જો અમારા વાલા ભાગનો કોથળો વિનોદભાઈ આખો લઈને આવેલા સીઝન ખાવીને લઈ જાવ કાંઈ પછી કહેતા નહીં કીધું નહીં. હે બરોબર છે.
દુકાનનો ભાગ લીધો, ચાલો કઈ.
ફાઇનલી હું પહોંચી જઈશું ઘરે અને પાલકની ભાજી જો અહીં મેગી દીધી છે, તો આને ભાજી દીવા બનાવી બનાવે મને કંઈ ખબર નહીં. બાકી મેં તો બકાલો તને લાવી દીધું હો.
બકાલો હે.
ખાવાનું તો કહેવાય ને, એને શું કહેવાય બકાલું ભાજી એટલે કે ખાવાનું કહેવાય કે બીજું કંઈ કહેવાય? બોલો તમે કોમેન્ટમાં કહી દેજો.
મારા પાદી ન ખાવી, મારા પાદી ન ખાવી કહેલા.
હે તો શું ખાવું? ખા કઈ લગાવો બોલો. આનું ન ખાવાનું હોય ને અત્યારે એવું ખાવું હોય તો કેટલા કેટલા ભાઈને કેવલને હવે છવ્વી વાહનો છોકરો છો કેવલ, અમારે છવ્વી જમણનો છો એટલે કે છવ્વી દિવસનો છો, તા તો એને કઈ લે ખાવા ક્રેપ ખાવા ખાવા ખા ખા ખા
એમને મને છે ને નહોતું ભાવતું ને ખાવાનું. એમ નહીં, ખાવાનું ભાવતું નતું ને તેથી પરાણે પરાણે ખવડાવતા ને તારે ખાવું તો દેતા ને ખાવાનું.
એલા એમ છે મિત્રો, એમ તો તાલી દઈએ. તો ફાઇનલી મેં ખાઈ લીધું ને એક મસ્તની કોમેન્ટ આવેલ છે, તો મને છે ને મગજમાં આવી ગયું, મેં કીધું કીધું ને અહીંયા જો જમવાનું કામકાજ શરૂ છે કા કેરીઓ અમારે કેવ્યું ખરે બોલો ફેમિલી યાર બતાવી તો છે કઈ. વાહ ભાઈ
ના તો પડી.
કેરીઓ ના કેટલી પડી?
હવે રાત પડી ગઈ.
એ તો મેં બતાવી દીધું એમ તો તને બહુ મોટી મોટી ફ્રીજું અને છે ને
સાદી પડી ગઈ એક ને તો.
અને એક કોમેન્ટ આવી, મને ભૂલાઈ ગયું, બોલો અહીંયા છે ને તો હું કહું, મસ્ત કોમેન્ટ હતી સુપર. દારૂ પીતા હોય ને એને છે ને એ કે કાંઈ ન એને દારૂ પીવે ને એની માં એ કે બળતરા ન કરાય ને ઉંદરડીની દવા પીને ઉપાડી લેવાય. મને બહુ ગમ્યું. મારો હગો ભાઈ છે, બાકી હવે તો નહીં પીતો, અત્યારે તો ત્યાં જાય હલવાણો પછી, નકર પહેલાં પીતો. બાકી ઉંદરડીની દવા હકીકતમાં આપી દીધી ને તો આ માણા એટલે બધા આખા ઘરની વાટ લગાડી દીધી. બોલો એકલા એક વ્યક્તિ આખા ઘરની વાટ લગાડી દીધી. વિચાર કરો ફેમિલી, એ એક હરિરામ જગન્નાથ. કોમેન્ટ વાળાને મારે શું કહેવું? ફેમિલી છે ને સાડા બાર સમય થઈ ગયો છે, સાડા બાર, અને મારા હાહુ ને મારા હારા છે ને વેલજીભાઈની ખબર કાઢવા આવે છે. મારો ભાઈ એ આવા તડકાનો મને ઠેઠ ગામમાં લાંબો કરે. વિચાર કરો આવા તડકાનો હોય એટલે તમને બે જણાને ખબર ન પડે, ટાટો પર થવા દે એમ બહુ કરે. હવે લેવા જાય પછી મેકવા જાય ને આમ થાકી બોલો. તો મિત્રો ફાઇનલી હું અડધી પીગો ને તો છે ને વજન જોખવા વાળા ગયા, કેવલનો વજન કેટલો થાય કેટલો નહીં એમ તપાસ કરવા વાળા ગયા. તો એ તમને બતાવી નહીં કે બાકી કેટલો વજન છે એ તમને હું ઘરે જઈને જણાવી દે, બરોબર? તો એ તો હું હાલો જાઉં છું ને આમાં પીણો ને પીણો આમ જો રસ્તો મારો એમાં ગાડી હાલે હરખી હાલે નો હાલે આમાં આમ જો જો આમ જો એક ગાડી હાલી આવે ને એક ગાડી આ બે પડે છે. મારો આમાં શું કરવું તમે કહો, વિચાર કરો યાર. ફાઇનલી છે ને ગામમાં જઈને આવ્યો છું. મારા મામી મારા હારા ઓલા પણ બે ગયા, એની છોડી જાય એ લે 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 શું છે
સહેતા નથી માઈક કેટલી આવી?
આ નાખ્યું બહુ આવી ગયું બે દિવસ.
હા,
અને મારો ભાઈ તડકાની વાટ લાગી જાય એટલે તડકોની ગાડી તમને ખબર તો પીણામ કેમ હાલે એમ ભગ્યા ભગ્યા થાકી ગયો. બોલો પાણી વાણી પાવો મહેમાનને આપને, મને આપ, મહેમાનની પહેલા મહેમાનની પહેલા મને દે તું પાવા મળો વળી <laughs> જલ્દી દે.
પાવ તો નથી.
હાવ ગળું કરું થઈ ગયું તો ભલા મને ખબર છે ને તડકો હોય એટલે હાસો એટલે મહેમાનની પહેલા મને આપ્યું ભાઈ.
આજ.
વાહ, મહેમાનને પાણી પાઈ દીધું. મહેમાન જ્યાં ઓલા વેલજીભાઈની ખબર કાઢવાનું. હું મારો બેટો આમ જુઓ, હવે હું મારી હાથે ચા બનાવવાનો સૌ તો ખાઈ બુજાર ઉઘાડી લખું, બુજાર ઉઘાડી પાણી ભરી પાણી ભરીને ઢાંકી દીધું. ઢાંકીને પછી આમ જુઓ બસ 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 દૂધ છે કે અહીંયા છે ને રસોઈ બનાવવાની તૈયારી હાલે. કાંઈ કા કા કા
હાય લાવ લે.
હું ચાક બનાવી લખું, ઓલું ચા બનાવી લખું જલ્દી. હાલો મેં પેલા છે ને કાળી ચા પકાવી, કાળી પકાવીને પછી દૂધ નહીં એટલે આમ જો દૂધ નહીં ને તો લાલ થઈ ગઈ ખાય ખા. હું લેવા લાલ થઈ ગઈ ખબર છે? કાળી પેલા પકાવી નાખી મેં એટલે તમને કોઈને ચા બનાવતા ન આવડે, મને આવડે ને એવી ભાઈ. તો મિત્રો આપણે કેટલીમાં છે ને જવા દઈએ તો વાંધો ન, કેટલીમાં લઈ લઈએ. ફાઇનલ લેવા તો જમીન બમીન બેઠા છીએ, કમ્પ્લીટ થઈ ગયું ને હા પડી જાય ને હવે જવું છે મારે કોટડા. આવડાને મેકવા મારા મમ્મી છે ને મારા હારા છે ને મેકતા ઓલે આવું તારે લે હાથ પડે બોલે એ તો હાથ પડે કેદું જી નહીં એટલે ને જાવ જાવ થઈ ગયેલું છે ને હજી લઈ જાવ નથી મિત્રો તમારે બધાને શું કેવું બરોબર ને?
હા.
ચાલો તો હું જાઉં કોટડા ને કોટડા જઈને પછી મળી. તો ફાઇનલી અમે કોટડા પોગવા પોગવા થઈ ગયા અને મારો બેટો કોટડા જઈને મળી એમ કીધું ને એ પહેલા મળી ગયો તમને, કેમ કે જેવું મળી જાય ને મારા વાલા તે મને કાંઈક નો કાંઈક દેખાડો એમ થાય. બોલો આમ થાકી જઈને આમ જોવા જાય છે બહુ બાટ એવો લે તો. મિત્રો ફાઇનલી હું પૂગી જઈશું કોટડા. મારા મામીએ પાણી પી દીધું, મારા હારાને પાણી પાઈ છે, પાવું પડે કારક મારા આમાં. હાલો ભાઈ નંદી હારું કપડા ધોવા મળે. વાહ ભાઈ વાહ, ધોઈ રાખો ધોઈ રાખો ગા. ચાલો તો ઘડીક બેસી.
તો મિત્રો ફાઇનલી સાતો તો બની જાય ને સા આપણને આપી દીધી હતા. આપણે હવે સા પી લઈને સા પીને પછી પગ બાટી ભાગી પાછા Dhanjiને લઈને જવાનું થાય ત્યાં સુધી ખમી હવે. એટલે છે ને અહીંયા ડોઈશું બીજું ભેજે થઈ ગયું છે ઉષા કોટડામાં. આમ જોવો તમે, બોલો તો હવે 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 કહો તો.
પાપીના બાંધો બારા દુનિયાના કેવા ધારા, સાંભળો ગરુ મારા પાપીના બાંધો બારા. નંદી આવી મળવા, નંદી આવી મળવા, ગરમાલી બોલી નારી અને વાવો પર ભારી.
તો ભાઈ આવું છે બોલો આ.
કે ભાઈ ભાગી રોડને કાંઠે ભાઈનું ખેતર, ખેતર નહીં માં ભાઈ હાથિયા કે કે વાદળી સડી કે વરહરે વરહરે વાદળડી મારા વીરના ખેતરમાં ગવાનું ખાણ ખાઈને રાત કાઢી કે.
હમ
એનો ભાઈ હા ભાઈ જો બેન શું છે, હા હમાય કહો તો શું છે બેન, ઉભા રહો ઉભા રહો, હું તમે આગળ બોલ્યા? તો કે ભાઈ વાદળી સડી વરહરે વરહરે વાદળી મારા વીરના ખેતરમાં ગવાનું ખાણ ખાઈને રાત કાઢી ભાઈ. તો કે તમે બેન ભૈયાન ભૈયાન બધું કરેલું તો હતું ખાધું ને મારે એમ કે મારી બેન આવ્યા તે સારું સારું રાંધ્યું તી કે ખવડાવ્યું. પછી કે હે કાંઈ ખાવા નહીં દીધું, કાંઈ પાથરવા ઓઢવા પાથરવા કાંઈ નહીં દીધું, ઉંબરમાં બેસીને અમે તો હવે ઘીરે રાઈ ભાઈ કે. તો કે ઠીક. ઓલો ભાઈ તો બપોરે આવ્યો હાથી લઈને ઘીરે કે તારા બાપનું બધું બળી ગયું, ગાડીમાં ભરતા નાખવું હોય કે ગાડલા ગોદડા ને રૂપિયા ને દાણા ને બાણા ને બધું નાખ, તારા બાપનું હાવ બળી ગયું કે. એ તો ગાડું ભજી ગયું આખું,
તો તારા ગળામાં કેવું આવડે?
આ મારા ગડા આવે છે ને મારે ના લઈ જાવ ને એક વખત તમને હું આ વાર્તા કે બોલો
ગાડું બચી ગયું. આ મારા ભોલિયા જેવો છોકરો છે નાનો, આ રૈલા જેવો, કે બાપુ મારે આવવું કે.
આની જવો એમ.
તો કે તારે આવવું? તો કે હા મારા મામાની ઘરે મારે આવવું કે. તે ગાડું તો લાવવા દીધું બેન ને ઘેરે. બેન લ્યો ઠલી લ્યો ગાડું કે. અરે ભાઈ ગવાનું ખાણ ખાઈને રાત કાઢી ઘીરે આવ્યા તારો તો મારો ભાઈ કેટલું બધું લાવ્યો. અરે અહીંયા નણ મારી નણદું પૂછે કે ભાભી ભાભી આવ્યા પીરમાં હું લાવ્યા? તો કે મારી માજી છે વહેલી, મારો બાપ જો છે મેલી, મારા બગીચામાં હેલી ઈ વાળું થાય.
હા યા, એટલે છે ને અહીંયા વાત અમારે ભાઈ બહુ ઊંડી હતી એટલા માટે તેને આ ગઢા મતલબ તમને વાર્તા કીધી એક અંદર સમજાયું કા.
હા
પણ આમ જો પણ
હારી હાટલું પહેરીને હાળી આવી ઘણા મળે મારી બેન હારું હાડલો લઈ આવો તો હાળી હાડલો પહેરી ગઈ.
હમ એમ છે આમાં ભાઈ.
હે ને બેન જી રોટી.
ચાલો હાલો, બાય બાય. હવે મિત્રો, ફાઇનલી હું છે ને જલ્દી જલ્દી ભાગ્યો છું હવે કોટડાથી ઘરે જવાનું નહીં પણ નિશાળે જાય ધનજીને લેવાનું, પછી જાય ઘરે. અને આમ જો આ બધું મારા ગઢા હાહો હતા ને એને બધું કીધું, એ વાત છે ને બહુ ઊંડી છે, એ બધું તમને હું કહી કે તો યાર મારા વાલા વિડીયો મોટો થઈ જાય અને કારક પછી એવું લાગે તો જણાવી દે હું હતો તે આવું કીધું એમ. તો ચાલો, તમને મજા આવી તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ બધા સબસ્ક્રાઈબ કરાવી રાખો. દસ હજાર સબસ્ક્રાઈબ જલ્દી થઈ જાય ને હું જાઉં ઘરે હવે નિશાળે. બધાને તમારા હાહુ હારે, તમારા હાહારા હારે, તમારા મતલબમાં એટલું બધું ભળે કે મારી જેમ ભળે કે મારા વાલા ભળવું જોઈએ, કેમ કે છોકરી એને આપી આપણને તો ન ભળવું જોઈએ. તમારું બધાને શું કેવું હે? મિત્રો, ફાઇનલી હું તો નિશાળે પગી ગયો ને ધનજી ની બધા બેઠા છે ને, અહીં તો ચાર ને ત્રેપન મિનિટ થઈ છે. અને આમ જો અહીં જો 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 ધનજી જો ત્યાં તો અહીં છે ને જો ગોઠણી વળી બેઠો, બોલો આમ છે યાર. ધનજી ભાઈ તો ડોક્ટર પ્યારે આમ જો સાહેબ અહીંયા બેઠા કે એટલે હલ્લે નહીં મારા વાલા. સાહેબ ની એમ બે કોવી દે, શું કહું તમારે?
ક્યાં જવાનું છે? બેઠા ભાઈ જાઓ.
હાલો બધા બે જાઓ, કઈ કનક મારશે.
સાંભળો લેસન. કાલ શું વાર છે?
લેસન આપે આમ જો સાહેબ.
કોને ખબર છે? શું વાર છે?
ગરુવાર છે ભાઈ, ગરુવાર
ગુરુવાર છે. કાલ કયો વાર છે? બુધવાર નહીં, ગુરુવાર. હા, ગુરુવારે આવતીકાલે આપણે લેસનમાં શું લાવવાનું છે?
ગરુવાર.
બધાએ શબ્દો લખીને લાવવાના છે. કેટલા? હા, પચાસ શબ્દો, ત્રણ અક્ષર વાળા. કેટલા અક્ષર વાળા? હા, ત્રણ અક્ષર વાળા પચાસ શબ્દો પેલા વાળા એ બાલવાટિકા વાળા લાવવાના છે. હાલો, બીજા વાળા એ લાવવાના છે.
તો બધાએ અહીંયા રાખજો મારા વાલા.
જાઓ.
હાંસ પડી ગઈ છે ને છ હજાર છસો ને એકાવન રૂપિયા આવેલા છે, છ હજાર છસો ને એકાવન રૂપિયા આવેલા છે. એ બધું હું તમને જણાવી દઈ નેક્સ્ટ વિડીયોમાં. અને પિયર કોડ એરટેલ પેનું હતું ને તે બ્લોક કરી દીધું, બોલો પૈસા ન આવવા દીધા, જોતા હતા તોય ન આવવા દીધા, નાખતા હતા તોય ન નખાણા, એવું બધું છેલ્લું છે. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં તમને બધું જણાવી દે. આજનો વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, ચેનલ નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરો એટલે દસ હજાર જલ્દીમાં જલ્દી થાય. તો ચાલો મળીએ બીજા નવા યુનિક વિડીયો સાથે. તમારી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.